નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આપણે ગયા એપિસોડમાં શિવ મહિમા તેમજ શિવ પૂજનનો મહિમા, સાથે સાથે શિવ પૂજનના સમય વિશે જીગર મહારાજ સાથે ખાસ વાતચીત કરી. ત્યારે આજે આ એપિસોડમાં આપણે ભસ્મ ધારણ શા માટે કરવું જોઈએ, તો ભસ્મ ધારણની મહિમા અને રુદ્રાક્ષ ધારણની મહિમા વિશે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
જે રીતે આપણે ગયા એપિસોડમાં વાત કરી ત્યારે ખાસ આપણે વાત થઈ કે શિવ પૂજનમાં ભસ્મ ધારણ અને રુદ્રાક્ષ ધારણ કરવું જોઈએ, તો શા માટે ભસ્મ ધારણ જરૂરી છે?
ખૂબ જરૂરી. આપણા શાસ્ત્રની અંદર એનો પણ ખૂબ સુંદર રીતે ઉલ્લેખ આપવામાં આવ્યો છે. શિવપુરાણની અંદર વિદ્યેશ્વર સંહિતાની અંદર અધ્યાય નંબર અઢાર, એની અંદર આ ભસ્મ ધારણ અને ભસ્મ ધારણ શું કામ જરૂરી છે એનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. સૌથી પ્રથમ તો એવું કહે છે કે જે સાધક ભગવાન શિવજીની પૂજા કરવા બેઠા છે એમને લલાટની અંદર ત્રિપુંડ ધારણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્રિપુંડ છે એ ભગવાન શિવજીનું સ્વરૂપ માનવામાં આવે છે. ભસ્મ ધારણ હૃદયમાં પણ કરવી જરૂરી છે, મસ્તક ઉપર કરવી પણ જરૂરી છે, બાહુમાં પણ કરવી જરૂરી છે, ગળામાં પણ કરવી જરૂરી છે. શાસ્ત્રની અંદર શિવપુરાણની અંદર એવું કહ્યું છે, દિવસ હોય કે રાત્રિકાળ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, પૂજા કરવા માટે જે બેઠા છે એ સમયે જલ સાથે ભસ્મ, એટલે ભસ્મને જલ સાથે મિશ્રિત કરી અને ત્રિપુંડ લલાટ ઉપર ધારણ કરવું જોઈએ. વિશેષ આગળ કહે છે, જળ મિશ્રિત સાથે ભસ્મ ત્રિપુંડ રૂપમાં ધારણ કરી જે વ્યક્તિ શિવ પૂજા કરે છે અને તુરંત જ, એટલે ત્યારે જ ભગવાન શિવ પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. આગળ કહે છે કે ભગવાન મહાદેવજીના મંત્ર દ્વારા જે ભસ્મ ધારણ કરે છે એ દરેક આશ્રમમાં શ્રેષ્ઠ કહેવામાં આવે છે અને ભગવાન શિવજીના શ્રેષ્ઠ ભક્ત તરીકે એની મહિમા પ્રાપ્ત થાય છે. આગળ કહે છે કે હે બ્રાહ્મણો, ભગવાન મહાદેવજીનું નામ, ભસ્મ અને રુદ્રાક્ષ આ ત્રણ ત્રિવેણી સમાન પવિત્ર કહેવામાં આવ્યા છે. એટલે કે આ ત્રણના તમે ખાલી દર્શન કરો, તમે ભસ્મના દર્શન કરો અથવા કોઈ લલાટમાં ત્રિપુંડ ધારણ કરેલું હોય એના દર્શન કરો, અથવા જે કોઈ પણ ભક્ત ભગવાન શિવનું નામ લેતા હોય એમના દર્શન કરો, તો તમે ત્રિવેણીમાં સ્નાન કરો ને એટલું મહત્વ આનું જણાવેલું છે. આગળ કહે છે કે જેમના શરીર પણ ભસ્મ છે, રુદ્રાક્ષ છે અને શિવનું નામ છે, આ ત્રણ જ્યાં છે ત્યાં કદી પાપ પ્રવેશી શકતું નથી અને એના દર્શન દરેક પાપનું શમન કરે છે. એટલે આવા પુણ્યાત્માના દર્શન કરી ત્રિવેણીમાં સ્નાન સમાન શ્રેષ્ઠ પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. આગળ એવું કહે છે, ભગવાન શિવજીનું નામ ગંગા સમાન છે, ભસ્મ છે એ જમુના સમાન છે, યમુના સમાન છે, અને રુદ્રાક્ષ છે એ માં સરસ્વતી સમાન છે. એટલે આ ત્રિવેણીનો સંગમ એટલે ગંગા, જમના અને સરસ્વતી છે. એવું કહે છે કે ત્રિપુંડ, રુદ્રાક્ષ અને શિવનામ આ સંયુક્ત રૂપમાં વિદ્યવાન છે અને જે એને શરીર ઉપર, મુખમાં અને લલાટમાં ધારણ કરે છે એ દરેક પાપમાંથી મુક્ત બની અને શ્રેષ્ઠ લોકને પ્રાપ્ત કરે છે. હવે આગળ રુદ્રાક્ષ ધારણની મહિમા જણાવે છે. વિદ્યેશ્વર સંહિતા અધ્યાય પચીસમો એવું કહે છે, જે વ્યક્તિ રુદ્રાક્ષ ધારણ કરે છે એ ભગવાન શિવને અતિ પ્રિય છે. રુદ્રાક્ષને અતિ પાવનકારી માનવામાં આવે છે, કારણ કે ભગવાન મહાદેવજીના નેત્રમાંથી એની ઉત્પત્તિ થઈ છે. રુદ્રાક્ષના દર્શનથી, સ્પર્શ કરવા માત્રથી અથવા રુદ્રાક્ષની માળાથી જપ કરવાથી તમારા દરેક પાપોનું શમન થાય છે. તો દર્શક મિત્રો, આ હતું ભસ્મ ધારણ, રુદ્રાક્ષનું મહત્વ અને ભગવાન શિવજીના નામનું મહત્વ. ભગવાન શિવજીના નામમાં શ્રેષ્ઠ નામ કીધું છે શ્રી શિવાય નમસ્તુભ્યમ. આપણા શાસ્ત્રકારો કહે છે કે શ્રી શિવાય નમસ્તુભ્યમ, આ ભગવાન મહાદેવજીના નામનો જપ દરેક વ્યક્તિ, દરેક મનુષ્ય, ચાહે સ્ત્રી છે ચાહે પુરુષ છે, એ કોઈ પણ અવસ્થામાં કરી શકે છે. એટલે કહે છે કે જેના મુખમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ ભગવાન શિવજીનું નામ છે એ દરેક પાપનો નાશ કરનારું છે, આવું જાણવું. એટલે શ્રી શિવાય નમસ્તુભ્યમ આ નામનું પણ ખૂબ મહત્વ છે. તો તમે આ શ્રી શિવાય નમસ્તુભ્યમ આ નામથી ભગવાન શિવની પૂજા કરી શકો છો અને શ્રેષ્ઠ પુણ્યની પ્રાપ્તિ કરી શકો છો. નમસ્કાર.
તો જે રીતે આપણે આ એપિસોડમાં જોયું કે શિવ નામ જાપનું શું મહત્વ છે કે પછી રુદ્રાક્ષ ધારણનું ને ભસ્મ ધારણનું શું મહત્વ છે, તો એવી જ રીતે હવે આપણે આવતા ભાગમાં અભિષેક કઈ રીતે કરવું જોઈએ, શેના દ્વારા અભિષેક થાય છે અને અભિષેકનું શું મહત્વ છે, આ તેના વિશે ખાસ વાતચીત કરીશું.
શું
Khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.